નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજથી 6 દિવસ પૂર્વે અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ અને ભારે પવન સાથે દરિયો તોફાની બન્યો હતો, જેથી જાફરાબાદ બંદરથી 18 નોટિકલ માઇલ દૂર ત્રણ બોટે જળ સમાધિ લઈ લેતા એમાં સવાર 11 માછીમારો લાપતા થયા હતા. એમાંથી બે માછીમારોના મૃતદેહ મળ્યા હતા. ત્યારે લાપતા થયેલા 9 માછીમારને શોધવા માટે તોફાની દરિયામાં કોસ્ટગાર્ડની ટીમે દિલ ધડક સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું હતું. જો કે હજી સુધી માછીમારોની કોઈ ભાળ મળી નહોતી. ત્યારે આજરોજ જાફરાબાદ ખાતે મંત્રી કુંવરજી બાવળિયા પીડિત પરિવારો પાસે જઈ પહોંચ્યા હતા. કુંવરજી બાવળિયાએ મૃતક ખલાસીઓના પરિવારજનો સાથે મુલાકાત કરીને સાંત્વના પાઠવતા જણાવ્યું હતું કે આ દુઃખની ઘડીમાં રાજ્ય સરકાર પીડિત પરિવારોની સાથે ઊભી છે. એટલું જ નહીં, પરંતુ સરકારના મંત્રી દ્વારા તાલુકા પંચાયતની કચેરી ખાતે આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને એમની રજૂઆતો પણ સાંભળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 19મી ઓગસ્ટના રોજ જાફરાબાદની જયશ્રી તાત્કાલિક અને ગીર સોમનાથ જિલ્લાની રાજપરાની મુરલીધર અને દેવકી નામની કુલ ત્રણ બોટ ડૂબી જવા પામી હતી. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાએ પરિવારોને આશ્વાસન પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે કોસ્ટગાર્ડ દ્વારા હજી પણ લાપતા ખલાસીઓની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.